નમસ્કાર. ચોમાસા પહેલા આવી રહ્યું છે વાવાઝોડું. ગુજરાતમાં કેટલો વેરશે વિનાશ તે વિશે જાણો. તોફાની પવન સાથે 10થી 12 ઇંચ સુધી ખાબકશે વરસાદ. ચોમાસા પહેલા દુનિયા પર વધુ એક આફત આવી રહી છે. હવામાન આગાહી કરનાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ખેડૂતોના પાકનો નાશ થવાનો છે. એક તરફ કમોસમી વરસાદે ખેડૂતોના પાકને બગાડ્યા છે, તો બીજી તરફ બાકી રહેલા કેટલાક પાકને પણ દૂર કરવા આવી રહ્યા છે. ચોમાસા પહેલા આવે ત્યારે તોફાની વાવાઝોડું પહેલા આવનાર વાવાઝોડું ગુજરાતમાં કેટલો વિનાશ વેરશે તે વિશે જાણીએ. હવે વાવાઝોડાનો ભય મંડરાઈ રહ્યો છે, તેવામાં આગાહી કરી છે કે ખેડૂતોની ઊંઘ ઉડી ગઈ છે. અંબાલાલ પટેલનો દાવો છે કે ગુજરાત પર વાવાઝોડાનો ભય મંડાઈ રહ્યો છે, જેમાં 100 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનોથી કમોસમી વરસાદ પણ પડી શકશે. 22 મે સુધીમાં લો પ્રેશર સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાઈ જશે. આ વાવાઝોડું 24થી 28 મે દરમિયાન ગુજરાતમાં પહોંચશે. મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં 15થી 20 ઇંચ સુધી વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભયાનક પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ડાંગ, આહવા, વલસાડમાં 10થી 12 ઇંચ સુધી વરસાદ પડશે. કચ્છ, સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. 28 મે પછી બંગાળની ખાડીમાં બીજી એક સિસ્ટમ બનશે. દક્ષિણ પૂર્વ દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ પડશે. 100 કિમી પ્રતિ કલાકની ઝડપે જોરદાર પવન ફૂંકાશે. ધન્યવાદ.